નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને upper air cyclonic circulation system સક્રિય, આગામી 7 દિવસ વરસાદની શક્યતા. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી 7 દિવસ એટલે કે 21થી 27 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 25 ઓક્ટોબરથી રાજ્યમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની તીવ્રતા વધશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર બંગાળાની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર થશે. અપર એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદી માહોલ જોવા મળશે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.